ભારત આતંકીસ્તાનને વધુ એક મોટો ઝટકો આપી શકે છે. પાકિસ્તાન માટે પોસ્ટલ સેવા બંધ કરી શકે છે ભારત. શિપિંગ લાઇન અને પોસ્ટલ સેવાઓ બંધ કરી શકે છે ભારત. પાકિસ્તાન માટે સેવાઓ સ્થગિત કરવાની ભારત જાહેરાત કરી શકે છે. જે પોસ્ટલ સેવાઓ છે બંને દેશની વચ્ચે, એને સ્થગિત કરવા માટેનું હવે નિર્ણય ભારત લઈ શકે છે. પાકિસ્તાની વિમાનો માટે એર સ્પેસ ઓલરેડી બંધ કરી દેવામાં આવ્યું છે, ત્યારે હજુ પણ એક કડક નિર્ણય લેવામાં આવે એની પૂરેપૂરી શક્યતાઓ છે. જેમ આપણને બધાને ખબર છે, છેલ્લા બે થી ત્રણ દિવસથી સતત જે છે બેઠક પ્રધાનમંત્રીની આગેવાનીમાં થઈ રહી છે, ત્યારે આતંકિસ્તાનને વધુ એક મોટો ઝટકો મળી શકે છે. જે પોસ્ટલ સેવા છે એ બંધ કરી શકે છે ભારત. શિપિંગ લાઇન અને પોસ્ટલ સેવાઓ બંધ કરી શકે છે ભારત. પાકિસ્તાન માટે સેવાઓ સ્થગિત કરવાની જાહેરાત કરી શકે છે. ટૂંક સમયમાં આ નિર્ણય લેવાઈ શકે છે. અગાઉ ભારતે પાકિસ્તાની વિમાનો માટે એર એર સ્પેસ બંધ કરી દીધું છે. આ સિવાય ડિપ્લોમેટિક સ્ટેપ્સ ઓલરેડી લઈ લીધા છે અને સતત પાકિસ્તાન ઉપર આપણે અલગ અલગ રીતે પ્રહારો કરી રહ્યા છે, જેની જરૂર પણ છે, કારણ કે પહેલગામના હુમલા બાદ તણાવભરી સ્થિતિ જે સર્જાઈ છે, પાકિસ્તાન જે આતંકવાદીઓને જગ્યા આપી રહ્યું છે રહેવાની, એમનું ભરણ પોષણ કરી રહ્યું છે, એના કારણે આવી ઘટનાઓ સર્જાઈ રહી છે. તો આઉટપુટ એડિટર જીગર આપણી સાથે આ જ મુદ્દે ચર્ચા કરવા માટે લાઈવ જોડાયા છે. જીગર, જે રીતે એક બાદ એક નિર્ણયો કરવામાં આવી રહ્યા છે, હવે પોસ્ટર વોર પણ શરૂ થઈ ગયો છે, પોસ્ટલ માટે જે સેવાઓ છે એ પણ બંધ કરી દેવામાં આવશે, એટલે સતત પ્રધાનમંત્રીની આગેવાનીમાં બેઠકો અને એક બાદ એક મહત્વના નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. જીગર.
બિલકુલ હિમ, પહેલા સીસીએસની જે બેઠક મળી તેની અંદર પાંચ મોટા નિર્ણય લેવામાં આવ્યા હતા અને આજે એ સમાચાર મળી રહ્યા છે કે એર સ્પેસ તો બંધ કરવામાં આવી છે ત્રેવીસમી મે સુધી, પણ હવે પોસ્ટલ સેવા જે ભારત અને પાકિસ્તાન વચ્ચેની પોસ્ટલ સેવા છે એ પણ બંધ કરવામાં આવશે. એટલે એક બાદ એક એ પ્રકારના નિર્ણય લેવામાં આવી રહ્યા છે જેની અસર લાંબા ગાળે ચોક્કસ પાકિસ્તાનને જોવા મળશે. કારણ કે બીજું અહીં તમામ ઘટનાક્રમ તમે જુઓ અને એ કનેક્શનને આપણે જોડવાનો પ્રયત્ન કરીએ તો તમામ જગ્યાએ એ સ્થિતિ છે કે આખરે કઈ રીતે આને પાકિસ્તાનને આ રીતે પછાડવું. કારણ કે તમે જુઓ, પહેલાં સિંધુ આખો જે જળકરાર હતો એ રદ કરવામાં આવ્યો. ગઈકાલની તસવીર, એક સેટેલાઇટ તસવીર સામે આવી કે જેની અંદર એ સ્પષ્ટ જોવા મળતું હતું કે હવે આ પ્રકારની સ્થિતિ રહેશે. ચોક્કસ છ થી સાત મહિના જેટલો સમય લાગશે એ વસ્તુને થતાં, પણ એ પહેલાંની અસરો જ્યારે વર્તાવાની શરૂ થાય તેની અસર પણ પાકિસ્તાનમાં જોવાની મળશે. સાથે બીજું તમે એ સમજવાનો પ્રયત્ન કરીએ આપણે કે પોસ્ટલ સેવા એટલે કનેક્ટિવિટીની જ્યાં સુધી વાત છે, એટલે કે એ વ્યવહારની વાત છે, એ પણ કટ કરવામાં આવી શકે છે. એટલે કે એ સંદર્ભમાં પણ એક મોટું એક્શન ભારત તરફથી. બીજું એર સ્પેસ જે બંધ કરવામાં આવી છે ત્રેવીસમી મે સુધી, એટલે કે તેની અસર પણ, એટલે કે પાકિસ્તાન સાથેના તમામ એ કનેક્શન કે જે ભારત સાથે સંકળાયેલા છે અથવા તો જોડાયેલા છે એ તમામ કનેક્શનને કટ કરવાની આખી આ એક રણનીતિ છે અને રણનીતિનો જ આ એક મોટો ભાગ છે કે જેના સંદર્ભમાં આ તમામ પાસાઓ અલગ અલગ વેમાં તમે જોઈ શકો છો. એટલે હજુ આ શરૂઆત છે, હજુ બાવીસમી તારીખની ઘટના પૂરી થઈ ત્યારબાદ પછી એક બાદ એક બેઠકોનો સિલસિલો યથાવત રહે છે. ગઈકાલે છ જેટલી બેઠક હિમ મળી અને આ છ બેઠકની અંદર ઘણા બધા ઇનપુટ મળ્યા છે અને તમામ રીતે આ ઇનપુટ હવે સેનાને કામ લાગશે, આ ઇનપુટ આપણી તપાસ એજન્સીઓને કામ લાગશે. અને બીજી તરફ એક સર્ચ ઓપરેશન સતત પહલગામની અંદર ચાલુ છે અને એની અંદર પણ જેટલા પણ ખુલાસા થયા છે એ પણ ચોંકાવનારા છે. પણ આ ઘટનાક્રમ વચ્ચે અહીં એ સમજવું જરૂરી છે કે જેટલા પણ કનેક્શન પાકિસ્તાન સાથેના હતા, એ પાણીની વાત હોય, એ ઈંધણની વાત હોય, એ પોસ્ટલની વાત હોય કે પછી કોઈ પણ કનેક્શનની વાત હોય, તમામ કનેક્શન ધીરે ધીરે કટ કરવામાં આવી રહ્યા છે. અને આજે જ આપને યાદ હોય કે એક સમાચાર એ આવ્યા કે હવે પાકિસ્તાન પણ ભારતની આ નીતિથી ગભરાયેલું છે અને એટલે જ હવે ટેન્કથી નહીં ટ્રકથી પાકિસ્તાન યુદ્ધ લડવા જઈ રહ્યું છે. અને આ એક હાસ્યનું પાત્ર આખા વિશ્વમાં પાકિસ્તાન બન્યું છે, કારણ કે તમે જુઓ હવે પોતાની જનતાને એક મેસેજ કન્વે કરવામાં આવી રહ્યો છે અને લેટર પણ સામે આવ્યો હતો જ્યારે પાકિસ્તાને કહ્યું હતું કે આ પ્રકારની સ્થિતિ છે અને દેશે આ પ્રકારની તૈયારી રાખવી પડશે. એટલે કે તમામ પાસાઓમાં પાકિસ્તાન ઘેરાયેલું છે અને હજુ પણ ઘેરાતું જશે. આ એક ડિપ્લોમેટિક સ્ટ્રાઇક તમે સમજવાનો પ્રયત્ન કરીએ તો એ કહી શકાય અને એક રાત એક રણનીતિનો ભાગ પણ હોઈ શકે. અને એના સંદર્ભમાં જ્યારે આ પ્રકારની કાર્યવાહી થતી હોય ત્યારે સ્વાભાવિક છે કે તેની અસર પણ પાકિસ્તાનને આજે નહીં તો કાલે ચોક્કસ જોવા મળશે.